નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગરીબ વ્યક્તિને મકાનનું સપનું જોવું પડ્યું ભારે. આણંદ જિલ્લાના આંકલાવ શહેર ખાતે આવેલ ઇન્દિરા કોલોની માંગ રહેતા ચૌહાણ ઠાકોરભાઈ મોતીભાઈ, જેઓ સિંગ ચણા અને બિસ્કિટની લારી ચલાવીને પોતાના ઘર ગૃહસ્થી ચલાવે છે, એવા નિર્ધન વ્યક્તિ સાથે ભાજપના નેતા દ્વારા છેતરપિંડી કરવામાં આવી તેવું સામે આવ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર આજરોજ આણંદ જિલ્લાના આંકલાવ શહેરમાં ઇન્દિરા કોલોની માંગ રહેતા એક ગરીબ વ્યક્તિ ચૌહાણ ઠાકોરભાઈ મોતીભાઈ તથા તેમના દીકરા ચૌહાણ રાજેન્દ્રભાઈ ઠાકોરભાઈએ 2021ની સાલમાં મોટું મકાન લેવાનું સપનું જોયું. તેના માટે આંકલાવ શહેરમાં બની રહેલા અંબા ટાઉનશીપમાં તેઓએ તપાસ કરતા તેમને જાણવા મળ્યું મકાનોનો વહીવટ આંકલાવ શહેર ભાજપ મહામંત્રી વિશાલ પટેલ કરે છે. ત્યારબાદ તેઓ વિશાલ પટેલની ઓફિસે ગયા અને વિશાલ પટેલે મકાનના ટોકન પેટે રૂપિયા 1.5 લાખની માંગણી કરી, જેથી તેઓ રૂપિયાનો બંદોબસ્ત કરીને રૂપિયા 1.5 લાખ વિશાલ પટેલને આપ્યા. ત્યારબાદ તેઓએ પોતાના મકાન માટે લોનની પ્રક્રિયા કરી, જેમાં લોનનું વ્યાજ વધુ હોવાથી તેઓને પરવડે તેમ ન હતું. તેથી તેઓએ મકાન લેવાનું માંડી વાળ્યું. પછી તેઓએ ભાજપના મહામંત્રી વિશાલ પટેલ પાસે આપેલ ટોકનની રકમ રૂપિયા 1.5 લાખ પરત માગી, ત્યારે વિશાલ પટેલ રૂપિયા પરત આપવાની ના પાડી. પછી ઠાકોરભાઈએ તથા તેમના દીકરા રાજેન્દ્રભાઈએ વિશાલ પટેલ પાસે વારંવાર રૂપિયાની માગણી કરી, એ છતાં વિશાલ પટેલ દ્વારા પરત આપવામાં આવ્યા નથી. ત્યારબાદ રાજેન્દ્રભાઈએ વિશાલ પટેલને જણાવ્યું કે તમારો રૂપિયા લેવડદેવડ કરતો વિડીયો રેકોર્ડિંગ અમારી પાસે છે. તો સામે વિશાલ પટેલે જણાવ્યું કે તમારે જે થાય તે કરી લો, કોર્ટ કચેરી ખુલ્લી છે અને હવે તમને રૂપિયા મળશે નહીં. ત્યારબાદ આજ દિન સુધી ઠાકોરભાઈને તેમના રૂપિયા પરત મળ્યા નથી અને ઠાકોરભાઈ નિરાશ થતા આજરોજ Patvi Gujarati Newsનો સંપર્ક કરી સંપૂર્ણ માહિતી આપી હતી. રિપોર્ટર મહેશ પઢિયાર, મુજકુવા.
તમારું નામ શું છે કાકા?
ઠાકોરભાઈ મોતીભાઈ ચૌહાણ.
અને શેનો ધંધો કરો છો?
ખાસી ચણા બિસ્કીટની લારી ચોકડીએ.
કઈ ચોકડીએ કરો છો?
એ વીરકુવા ચોકડી.
બરોબર. અને આપનું નામ શું છે?
રાજેન્દ્ર કુમાર ઠાકોરભાઈ ચૌહાણ, ઠાકોરભાઈનો છોકરો.
તમારી સાથે શું બન્યું?
અમે ગરીબ છે અને અમે એક મોટા મકાનનું સપનું જોયું. અમે મકાન માટે અંબા ટાઉન હાઉસમાં ગયા અને પછી અમને વાત મળી કે આ વહીવટ જે આંકલાવ શહેરના મહામંત્રી ભાજપના વિશાલ પટેલ પાસે છે અને પછી અમે ત્યાં ગયા. અમે એમના ત્યાં.
જે અમે વિશાલ મહામંત્રીને મળ્યા, વિશાલ પટેલ મહામંત્રીને તો ઓફિસે જઈને પછી એમને એમ કીધું કે 1.5 લાખ રૂપિયા ટોકન પેટે આલ્યા. અમે 1.5 લાખ રૂપિયા આપ્યા. અમે ગરીબ મજૂરી કરીને 1.5 લાખ અમે એમને આપ્યા. અમે 1.5 લાખ આપ્યા. આપ્યા પછી જ્યારે અમે લોન પડાવવા ગયા તે લોનનું વ્યાજ વધારે હતું તે અમારે, એટલે પછી મકાન જે લોન પરવડે એવી નથી એટલે અમે મકાન લેવાનું બંધ રાખ્યું, કેન્સલ રાખ્યું.
ત્યારબાદ શું થયું?
અમે વિશાલ પટેલ પાસે ગયા કે અમારા 1.5 લાખ રૂપિયા પાછા માગ્યા, લાવો એમ.
તો પછી શું થયું?
કે 1.5 લાખ રૂપિયા નહીં મળે એમ.
કોણે કહ્યું એવું?
વિશાલ પટેલે.
આ વાતને કેટલો સમય થયો?
2021થી આ પૈસાનો માગણી કરું છું પણ હજુ પણ આપ્યા નથી. 2021થી માગણી કરું છું પણ હજુ પૈસા આપતા નથી વિશાલ પટેલ.
અને તે શું કહે છે?
એ કે પૈસા ના મળે એમ.
ને બીજું શું કહ્યું?
એ પૈસા નહીં મળે તમને એમ.
ત્યારબાદ શું થયું?
વિશાલ પટેલને કીધું કે મારા પૈસા પાછા હતા કે નહીં મળે. તમે અમે એમને એવું કીધું કે તારો વિડીયો છે, રેકોર્ડિંગ છે મારા જોડે, તો કે તારે જે કરવું હોય એ કરી લેજે, જો કોર્ટ કચેરી કરવી હોય એ કરી લેજે, એવું મને કીધું એમને. આ સુધી અમને કોઈ સંપર્ક ના મળ્યો એટલા માટે અમે પાટવી ગુજરાત ન્યૂઝમાં સંપર્ક કર્યો. આ ન્યૂઝ દ્વારા મારા પપ્પા સાથે જે છેતરપિંડી થઈ છે એના માટે હું ન્યાય માગું છું. જો મને ન્યાય નહીં મળે તો અમે ગાંધીજીના માર્ગે જઈશું.